રાત્રે સૂતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબતો. રાત્રે સૂતા પહેલાં મોઢામાંથી પાન, મુખવાસ, સોપારી કાઢીને પછી સૂવું. રાત્રે સૂતી વખતે સ્ત્રીઓએ માથામાંથી ફૂલનો ત્યાગ કરવો. ઉત્તર બાજુ માથું રાખીને સૂવાથી આયુષ્ય ઓછી થાય છે અને પશ્ચિમ બાજુ માથું રાખીને સૂવાથી શરીરમાં રોગ ઉત્પન્ન થાય છે. પૂર્વ બાજુ માથું રાખીને સૂવાથી વિદ્યા પ્રાપ્ત થાય છે અને દક્ષિણ બાજુ માથું રાખીને સૂવાથી આયુષ્ય વધે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. રાત્રે પહેલો અને ચોથો પહોર છોડીને બીજા અને ત્રીજા પહોરમાં સૂવું ઉત્તમ છે. જે ઊંચી નીચી હોય, મેલી હોય, જેમાં જીવડા હોય, જેના પર કંઈ પાથરેલું ના હોય એવી પથારી પર સૂવું નહીં. માથું નીચું કરીને કે હેઠા મોઢે ક્યારેય સૂવું નહીં. રાત્રે સૂતી વખતે ભીના પગે સૂવું નહીં. જો પગને કોરા કરીને સૂવો છો તો લક્ષ્મીજીની પ્રાપ્તિ થશે. હંમેશા પૂર્વ અને દક્ષિણ બાજુ માથું રાખીને સૂવું જોઈએ. બધી જ ઋતુમાં દિવસે સૂવું નિષેધ છે, પરંતુ ગ્રીષ્મ ઋતુમાં દિવસે સૂવું નિષેધ નથી. રાત્રે સૂતી વખતે ગૃહસ્થે કપાળમાંથી તિલક કે ચાંદલો ભૂંસી નાખવો. રાત્રે સૂતી વખતે પુરુષે માથે પાઘડી કે ટોપી પહેરીને સૂવું નહીં. માણસે અધ્વમુખ થઈને કે નગ્ન થઈને ક્યારેય સૂવું નહીં અને બીજાની પથારી પર, તૂટેલા ઓટલા પર, તૂટેલા ખાટલા પર ક્યારેય સૂવું નહીં. દેવ મંદિર અને સ્મશાનમાં ક્યારેય સૂવું નહીં. જેને સૂતા સૂતા સૂર્યોદય અને સૂર્યાસ્ત થઈ જાય છે એ મહાપાપનો ભાગીદાર બને છે. જેમને રાત્રિએ જાગરણ કર્યું હોય એ સવારે જેટલું જાગરણ કર્યું હોય એનાથી અડધું સૂઈ શકે છે. રાત્રિના પહેલા અને પાછલા ભાગમાં સૂવું નહીં. વાંસ કે પલાસના લાકડા પર ક્યારેય સૂવું નહીં. દિવસે અને સંધ્યાના સમયે જે સૂવે છે એ રોગી અને દરિદ્ર બને છે. અંધારામાં ક્યારેય સૂવું નહીં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.